જો આપ પણ OLX પર પોતાની વસ્તુઓ વેચવા મૂકો છો તો ચેતી જજો. અમદાવાદ પોલીસે સુરેશ ઠુમ્મર નામના એક શખ્સને પકડી પાડ્યો. સુરેશે OLX પર નકલી એકાઉન્ટ બનાવ્યું હતું. જે પણ વ્યક્તિઓ OLX પર પોતાની વસ્તુ વેચવા મૂકે તે વ્યક્તિ અને વસ્તુની વિગત મેળવી લેતો હતો સુરેશ. બાદમાં વ્યક્તિના ઘરે જઈ OLX પર મૂકેલી ચીજ વસ્તુઓ પણ મેળવી લેતો. વસ્તુની તપાસ કરીને બાદમાં નાણાં આપવાની બાહેંધરી આપતો. આવું કરીને સુરેશ રફુચક્કર થઈ જતો. સુરેશ સામે આવા 6 જેટલા ગુના નોંધાયેલા છે. ન માત્ર ગુજરાત પણ અલગ અલગ રાજ્યમાં પણ આ જ પ્રકારે તેની સામે ફરિયાદ નોંધાયેલી છે. પોલીસે સુરેશ પાસેથી લેપટોપ, મોબાઈલ સહિતના ઇલેક્ટ્રિક ઉપકરણો કબજે કર્યા. જો આપ પણ OLX પર પોતાની વસ્તુઓ વેચવા મૂકો છો તો ચેતી જજો. અમદાવાદ પોલીસે સુરેશ ઠુમ્મર નામના એક શખ્સને પકડી પાડ્યો. સુરેશે OLX પર નકલી એકાઉન્ટ બનાવ્યું હતું. જે પણ વ્યક્તિઓ OLX પર પોતાની વસ્તુ વેચવા મૂકે તે વ્યક્તિ અને વસ્તુની વિગત મેળવી લેતો હતો સુરેશ.